ચલો ગાઈસ, જય રામ સપીર. આજે છે બીજ સત્યાવીસ તારીખ, અષાઢી બીજ છે. આજે આજે જવાના છીએ અમે વાગડી, વાગડી જવાના છીએ બીજ ભરવા માટે. આપણે આવી ગયા છીએ આપણા ફઈના ઘેર છાપી, છાપીથી હેડતા જઈશું વાગડી. હવે આપણા ફઈના છોકરા બધા તૈયાર થઈ ગયા છે, હવે જઈએ છીએ. અને આજનું વાતાવરણ જોઈ લો ગાઈસ, વરસાદી વાતાવરણ છે ને તે પલઢીએ જવાના છે, ઘાટ આવશે તો બરોબર. તો ચલો જઈએ, તમને બધું બતાવીએ. તો અત્યારે છે ફઈના છોકરાને તૈયાર થઈ ગયા, આપણે જઈએ, તમને બતાવીએ ગાઈસ. છાપી જ કરીએ, ચાલુ કર્યું હોય તો નાસ્તો. ચલો ગાઈસ, બધા હેડ્યા વાગડી બધા.
હા,
બોલો બોલો રોમા પીરની. ચલો ગાઈસ, લઈ ગયા તો વાગડી. શું ગાઈસ, બસ માયના અડધા તો છૂટા પડી ગયા, અડધા તો પાછળ રહી ગયા, બીજા હોય એનો હંગાત કરવા. અમે તો હેડે સો સાત જણા આગળ. કપાય જ ખાલી બાધા નહીં મોની હોય, ચંપલ પહેરે, હું એ પહેરે, બાકી બધા બાધા વાળા જ છે. ઓટા છે ને તે બૈરીઓ લાવીશું.
તમાકુમાં છોડ્યું હોય તો મોકલી દેજો.
અને આપણે તો બાધા રાખતા જ નહીં, કારણ કે આપણે કોઈ સહજ નહીં.
જરૂરત જ નહીં.
રાખવાનું તો નહીં જ બાધા તો.
શોર્ટકટ રસ્તે નીકળી આવીએ
લોંગ રેન્જ
તો જારીએ ચોકડી છે, ડાયરેક્ટ ચા પીતી કોલેજના પાછળ થઈને સીધા
જોરથી બોલ કીધું, અંદર સંભળાય.
બધું જ વપરાય અમારે.
ગાઈસ, એ ગાઈસ, વડાપાવ વડાપાવ એ બાલી બસ નહીં આવડતું એટલું જ આવડે.
ના ઓય ઓય, તને કોની શરમ છે? ઓય, બધા નંગત છે. એ બાલી એ માં
ये मेरा हुक्का बंद है और उसका साला सांप भूखे गए रे गाइस।
આ ડાયરેક્ટ આવે છે જાલિયાથી. હવે કણ સધીમાન મંદિર છે ને ત્યાં દર્શન કરવા આવ્યા, પછી મંદિરના પાછળ થઈને વાગડીનો રસ્તો ત્યાં થઈને જઈશું. સધીમાં દર્શન કરી લઈએ પહેલાં.
હા, મેં કાકી બધાને પાકવા માટે તત્વોનો ખજાનો.
જવાડી.
હેલો ગાઈસ, અમે જઈએ છીએ બધા વાઘરી રણુજા રોમા પીરે
મિની રડુજા.
મિની રણુજા,
કીધી એવું
બધા ભાઈઓ
ફરવા.
ગેંગસ્ટર,
આતંકવાદી ના, હું કલાકાર છું, ગેંગસ્ટર નહીં.
બીજા બધા આગળ જાય.
હવે મજૂરિયા છીએ.
લડો, તમારા લોકોને આવવું હોય તો
દર્શન કરવા મંદિર,
દર્શન કરવા.
મંદિર હેડો હેડો.
કારી રેલી હા ગાડી જ લીધી છે અમે. જો
વ્લોગ બનાવે છે.
આ કલાકાર
વડાપાવ વડાપાવ.
એ બાલી આ બાબો જોય, ऐसा मत करो मेरी जान.
बहुत बुरा लगता है. ये मेरी जान है, मैं इसमें प्यार करता हूँ.
જો અમારે આવી જ મસ્તી હોય બધી, આવી મસ્તી કરતા કરતા જઈએ અમે દર બીજે.
હા, બધા એ બધા આ બધા
જીવનમાં જલસા જ કરવાના, બીજું કોઈ કરવાનું નહીં.
દોડતા દોડતા બે લઈને આવામાં ફાટે છે તે હું કરું?
બસ જીવનમાં બીજું કોઈ કરવાનું જ નહીં, મોજ જ કરવાની બસ.
ચોદે અમે કોઈને પહેરો લેતા નહીં. ચોદે અમે ઓટ લાવીએ.
આ રીતના જ.
ગરીબ છીએ પણ પેન્ટે પહેરીએ. હા, એમ કે કશું તું તો એમ કે
જો બધા ગાડીઓ બધી વાગડી જ જોઈ છે.
હું વાગડી ભોગવાય
તમારા લોકોને આવો તો.
ચલો ભાઈ, વાકડી ચલો.
ના ના જીતો માંડવા છીએ.
તો રાતે તો હું
શું કઈ વાગડી આવી ગયા આપણે. ઓયકન તો બાઈકો પાર્કિંગનું છે સાઈડમાં ની,
એ હજી નહીં આવે, હજી નહીં આવે.
અંદર તો જવા દેતા નહીં. હવે જોઈએ હેડીને જવા દેશે કે નહીં. અંદર થઈને નદીમાં થઈ. શું કઈ જ આપણે આવી ગયા વાગડી. તો હોમાં મંદિર છે, નદીમાં થઈને જવાનું છે. વહીથી રસ્તો છે, હોય સાઈડમાં થઈને આ બધા જોઈ છે ત્યાંથી. ના પુલ છે ગાઈસ, હોય ડેમ બધેલો બતાવું. જોઈ લો ગાઈસ, ડેમ બધે હોય સાબરમતી નદી. મોયના પર તો કોઈ દુઃખ નહીં હાલ તારા, મોયના પર તો કોઈ દુઃખ નહીં તારા હાલ.
ઘણું એ દુઃખ છે મારે, મારે જેટલું દુઃખ કોઈ.
મમરા નાખે ને તને?
હજી ઘેર તો નાખ્યા નહીં, નાખવા નહીં.
મમરા નાખ્યા હોય ને તો જબ્બર પેલું એ કરે છે.
હા,
આમ માથે ઉપર આવું.
શું ગાઈસ, આપણે આવી ગયા વાગડી. હજી રામપીના મંદિર જવાનું બાકી છે. આ તો ખાલી હોય નદી પર આવ્યા હતા, સાબરમતી નદી છે ગાઈસ. આવી આપણે અડધા આવ્યા છે ને અડધા બાકી. હા, એક તો આવી રહ્યું, ચાલુ જ છે, બોલો ખાલી.
તો ગાઈસ લાઈક કરો, ફોલો કરો. નહીં આવડતું એટલું જ આવડે.
તો ગાઈસ લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરજો, બરોબર? તો બ્લોગ આવી જાય કાલ સવારે આપણી યુટ્યુબ ચેનલમાં, સીડી ક્રિએટર્સ. આપણી ટીમ આવે પાછળ.
મંદિર બતાવી. અરે મુઝે રાખો ને આગળ જતા રહેજો.
અમાર ફઈવાળો પણ બ્લોગમાં આવવાનું ના પાડે, શરમ આવે નહીં. આ બ્લોગમાં ના પાડવાની શરમ આવે.
પાછું નહીં હોય તો લઈ.
નદીમાંની બીજા રસ્તા જોરદાર શોર્ટકટ રસ્તો છે, બીજો છે પણ વલાસણા થઈને ફરીને આવવું પડે છે. આ સાડી બીચ છે એટલે ગીર્દી બહુ છે, એટલે આપણે છાપીથી હેડીને આવ્યા છીએ. હે શું કહે, આટલાથી સ્ટાર્ટ થાય છે. આ નદી સાઈડથી આવીએ છે ને શોર્ટમાં, અહીંથી પેલી બાજુથી છેક પેલી બાજુ ભીડ હશે. શું ગાઈસ જોઈ લ્યો, મંદિર તો છેક છે તો લેબરો છે ને ત્યાં અત્યારે મંદિર છે, અને દર્શન માટે છે કે આટલા પાછળ ઊંધી લાઈન લાગેલી છે.
કોઈ લાવે એવું ના હોય તો.
લાઈન તો જો ગાઈસ કેટલી લોબી છે.
ચિંતન ગાઈસ, અમે પહોંચી ગયા આગળ, તો લાઈનમાં પછી દર્શન કરવા.
ઓહો ભાઈ, ચલો લાઈનમાં આવી જાઓ ભાઈ પાછા. લાઈનમાં ઉભું રહેવું પડે. આ ધૂમ તમને કરો.
અમે લાઈનમાં ઉભા થઈ ગયા છીએ.
ભીડ તો જુઓ.
બહુ ભીડ હો, બહુ ભીડ ભાઈ, ગજબ. રોમાપીરની આટલી દયા છે ભાઈ. જો ચાલી ના એટલે લાઈનમાં તો ઉભું રહેવું જ પડે મને.
હવે રાત ચાલુ થઈ ગયો છે, પણ આમ પે ગયા મેં તો ઉપર લાઈન મોની ના આયા.
મારા કલઈ જાઓ.
બારિશ બંધ હો ગઈ હે ભાઈ.
કલાકાર કલાકાર હંતાઈ ગયો છે ગાઈ.
ચલો, બારિશ બંધ હો ગઈ, ચલો ગાઈસ.
ચલો, જો પાણી આવી ગયું છે. ચિંતન બોલ. આ અકાદમીમાં અમે દર્શન કરવા જઈએ છીએ.
ચંપલ નહીં પહેરે પગોમાં તો. સો ગાઈસ, રોમાપીરના નહીં જતો સાઈડમાં સર આવશે એક બાજુ.
મોબાઈલ મોબાઈલ પછી જો હેડો, લાવો લાવો, છૂટા લાવો, જો હેડો, આઈ જાઓ આઈ જાઓ આઈ જાઓ આઈ જાઓ, નીકળો, આઈ જાઓ,
પીરની જય.
હેડો ભાઈ. એ
સો ગાઈસ, જગ્યા જ નહીં. હા, મારા માણસ હજી દર્શન કરે, જગ્યા જ નહીં ગાઈસ. દબાઈ દબાઈને બધા દર્શન કરે.
કરાવ કરાવ, તું વાયકણ ઉભો રહે. વાયકણ ઉભો રહે, કોઈ
સો ગાઈસ, ને સરથી તો દર્શન થયો નહીં. હા, હોયથી પણ અહીં તો બધા લેડીઝો ઊભી રહી છે, તોથી દર્શન થયો નહીં. હોયથી થયો નહીં. થોડો થોડો બતાવીએ તો હોય. હોય અત્યારે નવું રોમાપીરનું મંદિર બનાવ ઉપર, પણ હજુ ટાઈમ લાગશે બહુ. સો ગાઈસ, ચલો જઈએ હવે નેચર ભાઈબંધો પણ હાલ તો રોમાપીરનું દર્શન થયો નહીં. જેટલો થયો હતો એ તમને બતાવી દીધું, કારણ કે ભીડ એટલી બધી છે ને તમને દર્શન જ નહીં થાય. દર્શન કરીને તો બહાર આવી ગયા, પણ ભીડ એટલી છે ને જગ્યા જ નહીં ને કરવાની. શું કેવું રાખ,
એટલે તમે આમ ફરીએ તો ઓટા મારીએ તો.
ઓટા જ મારવાના હવે.
લેડો તા મને મારા.
અમે ફરીએ, તમે ફરો, મારા ગતા ગતા મને લઈ જ નહીં. અમે આવા કાદેમાં ફરવાનું જો. ઓહો, કાદેવ તો જો જો કાકો લાઈનો કરી દી. કા લાઈનો તમે ના હેતા, અમે જેડી એ માં જો બધું કહેતો નહીં. હા, યુટ્યુબર તો કઈ બોલતો જ નહીં, એમના મૂંગો થઈ ગયો તો આજે.
આપણે બોલવા વાળા ગાતી જઈએ એટલે આપણે બોલવાની જરૂરત જ નહીં ને.
યુટ્યુબર તો બોલી જ નહીં એક તો આજે.
હા,
હા, એ પેલા કહે બાને આનું કે
તો ગાઈસ સિસ્ટમ પાડ દેંગે.
ખાલી
ભીડ તો જુઓ,
તમે બે જણા બે જણા નદીમાં રીલ શૂટ કરવા વ્લોગમાં બન્યા જ રહેજો તમે. ગુલ્ફી બુલ્ફી ખાઈ હોય તો આ રહી સાવન ફેમસ ગુલ્ફી જો, આ ફેમસ છે યુટ્યુબમાં, બહુ ફેમસ છે.
કોઈને ગેસ થઈ ગયો તો સોડા પીવો હોય થાય જજો.
હા, મારા પૈસા અમે
એ બે ગાયબ થઈ ગયા.
થોડી જગ્યા થઈ મોટી જતી.
ફરાળી ચેવડો, ગરમ ગરમ ફરાળી ચેવડો મળે. ફરાળી ચેવડો, ગરમ ગરમ ફરાળી ચેવડો મળે. ફરાળી ચેવડો ગરમ ગરમ.
ચલો ગાઈસ, નદીમાં રીલ બનાવો. આપણે બે જ છીએ.
આગળ
સો ગાઈસ, રોમાપીના દર્શન કરવા નહીં આવતા ને એટલા તો રીલો બનાવવા જ આવે.
પોતે આવી જ જાય મો.
એમાં મેં આવી ગયા પા.
લે તું અગર અગર હેડ, હું બનાવતો રહો. લે કેમેરો લે.
સો ગાઈસ, કેમેરામેન બદલાઈ ગયા અમારે તો.
ચલો, આ યુટ્યુબર
જો ગાઈસ,
વ્યૂ જો ખાલી પાછળનો. ઓહો, એ
જગ્યા એવી છે ને, પગથિયો છે ને, રડીએ પડો.
બહુ હાઈટ છે. ઓ ભાઈ, આટલાથી અમે આયા નીચે, હજી તો અંદર જશે.
કેટલા જણા આયા હતા? અમે બે જ જણા રહ્યા છીએ, બધા અલગ થઈ ગયા. એક આ ખાલી વધ્યો અમારી પાસે.
એ પૂરી ગેંગ બધી હોય જ આવશે. यूट्यूबर चलता हुआ बालों में कुछ घुस गया है इसके. તો લોબા થઈ ગયા ને તો ટોકા બોકા શું લઈ જવાને નીચે કાદે. જો વ્લોગમાં વ્લોગમાં જોયામાં રહ્યા ને તો ગોથવા ખાઈ જાય, પણ ઉભા થઈ જાય. ઓ ભાઈ સાહેબ,
વય જવાય વચ્ચે, વય વય.
ચલો નીચે જો. આ હા, यूट्यूबर यूट्यूबर बकचोदी करता हुआ देखो.
ચેક કરો ગાઈસ, ચેક કરો. રોમાપીરના ઉપર પબ્લિક નહીં ને, એટલી તો ખાલી નેચર આવી છે બધી જોવા માટે.
ઓ તમને તો લેવાનો નહીં એમાં. હા, યુટ્યુબ યુટ્યુબમાં ચેનલ મૂકવાની.
યો ગાઈસ,
યો યો હની સિંહ. ચલો આગે ચલતે હુએ હમ.
ચલો ગાઈસ. સો ગાઈસ, બધા બધા ના હોય પડે નદીમાં. પબ્લિક તો હોય નદીમાં. અમારા રીલો બનાવવાની. સો ગાઈસ, ચલો રીલો બનાવો. બધા ભેગા થયા છે. અડધા તો ખોવાઈ ગયા, અડધા ઘેર જતા રહ્યા છે, અડધા જોવાય છે. બધા ખોવાઈ ગયા છે. ભટકતી આત્મા જેવું થઈ ગયું છે. રસ્તા નહીં મળતા, ચોથાઈને જવાનું. તું ભૂલે છું કે પગ લપસણો ને તો જ્યાં
ગાઈસ, આ એક ભાઈ બે ગયો હતા, એક અંદરથી આ કૂતરું ને આખરી જો પેલા ગોખલામાંથી.
ઘરમાં જો લાગે છે કાંઈ.
જો ગાઈસ, મારો ફોન બંધ થઈ ગયો પલ રહેતે અમે ગરમાશ માંગે છે.
જોયું જોયું ને? અરે ઠંડા પાન હો ગયા. ચલો
गाइस, हमारा फोन बन चुका है, बंद हो चुका है, तो उसको गर्मी चाहिए, तो गर्मी लेना पड़ेगा अब।
કાલા સુવર.
જો
સો ગાઈસ, આપણું ફેન ફોલોઈંગ ભેગું થઈ ગયું છે.
સો ગાઈસ,
આ બધી પબ્લિક એક એક ફોલો કરે ને ખાલી ઇન્સ્ટાગ્રામ, ઓ ફેમસ થઈ જાય હાલ.
ભગત કે શું કરે છે? હા, ઓમ મજા આ બાજુ સીધા.
તો પેલો ભાઈ ઉભો રહ્યો અમારો માણસ, પણ આડો કેમેરો ફોકસ નહીં થતો.
આ બાજુ સીધા શોધે.
એ ગાળો ના બોલે. આ જો જોજો ભાઈ, આ
આમાં જ લે.
આ બધા હાથ ઉપર દેખાય સીધો
જો બે ઓગળો દેખો છે, બે ઓગળો કરી મુએ એક ઓગરી કરી જ ધજો.
સીધો તો સીધા.
જો લે,
બટલા ભાઈલા.
અરે જબર આગી છે, એ તો બ્લોગમાં જબર આગી છે ને.
આજ તો બહુ સિસ્ટમ ફાડ દેંગે.
બ્લોગ આવે હજુ ઉતરવાનો લાગે છે આજે.
આ તો કાયદેસર સિસ્ટમ ફાડ દેવાની છે, હેંગ કરી દેવાની સિસ્ટમ.
તો ગાઈસ, આ જે છે ને આપણું ફેન ફોલોઈંગ ભેગું થઈ ગયું બધું, બરોબર?
હા, આ બધાને આમ પકડી પકડીને ફોલો કરાવવાના છે મારા પાસે. બ્લોગમાં તો એ એન્ડ સુધી બન્યા રહેજો.
ના બનવું હોય તો પછી એમને આવી જજો બ્લોગમાં જ.
જોતા રહેજો.
હા, અંદર આવી જાઓ ગાઈસ, મજા આવી જાય. અમે આવી આ જલસા કરીએ છીએ. થોડા મહિનાની અંદર અમારા અંબાજી જવાનું છે,
એટલે બ્લોગમાં બન્યા રહેજો તમે તાર.
આવી જજો અંબાજીમાં અમે.
અંબે માના દર્શન કરાવ્યું હો.
હા, કાયદેસર. ગોવા કોઈ કે આવજો તારે?
હેકર હે હેકર.
કોઈ કે આવશે નેકર?
જય શુભા કેસરી.
હા, એ કોઈ કે આવશે તમારે બે ને?
એ ગબા કોઈ કેવું છે?
ગાઈસ, લાઈક કરો, ફોલો કરો,
હા, ભૂલો
સબસ્ક્રાઇબ કરો
ખાવાના આપી શીલો ખાઓ.
ભૂલો પડ્યો.
મન ના કરતા પાછા ચેનલ ને કરજો,
યુટ્યુબમાં, સબસ્ક્રાઇબ ફોલો નહીં આવતું
તારું મોઢું જોઈને કોઈ નહીં કરે. જો કાંઈ આવવાનું મોઢું જોઈ
મન ભૂલથી ના કરતા.
યુટ્યુબમાં, ફોલો નહીં આવતું, પણ યુટ્યુબમાં સબસ્ક્રાઇબ આવે.
લે.
Subscribe. I am sorry guys,
હા, subscribe કરી દેજો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી દેજો.
મારા આઈડી હું લિંક નાખી દઉં છું નીચે.
હેલો ગાઈસ, આપકો કંટાળા आता हो तो
કશું નહીં નાખવામાં આવવાનું નહીં,
ગાઈસ, मैं अपनी आईडी नीचे मेंशन करूंगा,
ये कालिया ये कालिया से ये काला से.
तो आप
પબ્લિક જોતા હોય ખાલી, બહુ પબ્લિક છે.
આજે અમુક ના આયા વગર આયા હતા ને તે વરસાદ પાડી દીધો ભગવાને.
વરસાદ આવી જાય ને ના હોય ગયા બધા.
થઈ જાય ને તો અપલોડ થાય.
ટુકડા ટુકડા, એક પર એક એક નહીં ખાવાનું, ટુકડો ટુકડો સમજ્યો? એક અર્ધ ભાત, અર્ધ ભાત.
આ આખો એક જ રાખવાનો હોય વાગડી આ લોબલ રાખ.
જો અમે ત્યાં જઈએ છીએ, અમે પહેલા ટોક ટેકરા ઉપર રીલ્સ પોસ્ટ કરવાની છે મારામાં, ત્યાં જઈ.
ટાઇટલમાં હું માંગો તો
ચલો મળીએ બસ. તો ચલો આવી લે,
કેમ
ચલો રિટર્ન અમે ઘેર. ઓહો, ચલો પાછા ઘેર.
કોઈ નીકળે અમે ઘેર.
શું છે લે,
તો લોચો થઈ ગયો. આ બધું બતાય ને રહી ગયું.
સબસ્ક્રાઇબ કરી દેજો, ગોથો કહી દઉં તો. અરે હાય હાય,
અરે ખલા મણ મણ કે ના
સબ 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 સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરી દેજો. એ ઓગલા હાય કર, હાય ઓ માઈ હું હાય. ચલો
WhatsApp
હાય, ચલો ઉપર ટેકરો સરવાનો તમ देखना है तो पीछे फड़के देख.
એડવેન્ચર ગાઈસ.
એડવેન્ચર, આ એડવેન્ચર થી કોઈ કમ નહીં યાર.
हेलो गाइस, ये हमारे बावले की एडवेंचर।
એક નંબર લોકેશન છે.
एक बार आओगे तो बार बार आओगे, एक बार आओगे तो लौड़िया देख के जाओ,
हाँ, डर भी जाओ, एक भी जाओगे तो बार बार आओगे.
एक बार आओगे तो लौड़िया देख के जाओगे नदी में।
આખી ગેંગ છે અમારી. અરે બસ, અલે બધા નહીં બોલો લે, આ ઓવર થઈ ગયું બધું. વ્લોગ
બ્લોકમાં બગાડો તમે ખોટો.
ફરિયા બોલ.
માહોલ ગરમ, માહોલ ગરમ તો હોય તો ઠંડુ ઠંડુ એમ છે.
બાલી વડાપાવ, વડાપાવ,
વડાપાવ વડાપાવ, માહોલ ઠંડુ તો પણ પોણી પોણી થઈ ગઈ છે.
પકોડી,
આ દસ એટલે માહોલ ગરમ રહેશે.
Pizza burger.
બાર આયો ગબ્બર બા હે અગડે ઉપર.
અરે પીઝા બર્ગર તો રોજ ખાઉં છું.
આગે ગરમ ગરમ વાયરા હતા હે. હા, બાવળિયા બાવળિયા જતા રહ્યા.
આગે ઠંડા પાણી
લારી પર ગોલો ખાવો પડે પેલા.
હવે
જો રાખી થોડો ફોન.
સિસ્ટમ ફાડ દેંગે.
ચલો ચલો
ચલો અલે હેડો ગલે પણ ચાલો કીધા પછી હેડો. કોકનો ટોકર ભાગી ગાલવાના થાય રે.
ચલો કીધા પછી હે નેતનારું બોલું.
ઊભા થઈ ગયા આ બાજુ.
ચલો આમ ફેવર આમ.
યો ચલો, યો યો હની સિંગા. हाँ, सिस्टम फाड़ देंगे, ऐसा मत करो मेरी जान.
ચાલો હા.
ना मुन्ना ना ना नहीं, ऐसा मत करो बस। नहीं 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 બાલી સબસ્ક્રાઇબ.
બ્લોગર સાહેબ, વડાપાવ.
એ બાલી, આ બાત તો જો.
એ બાલી.
ઓ હાય
કાર્યા, આ કાર્ય હું કામ આમ કરે છે?
અરે ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. हाँ
એ અરે આ
अरे अच्छा खाबोचा में पड़ेंगे हम, देखो। आहा, बोलो बोलो। अरे चलो आइसक्रीम बा आइसक्रीम। ओहो आइसक्रीम खाई है। आइसक्रीम कौन खा रहा है?
आइसक्रीम मिलती है, देखो गाइस।
ના દાદા,
केम चाचा आइसक्रीम खाते हुए और चाचा ने लोल खा लिए। ओ ए हार्दिक हाय कर दे हम कर के ले।
चाय चाय चाय, ये देखो।
આય રે શરમાય જો, આય રે છોકરી માં આવા જોઈ લેજો વ્લોગ માં. વ્લોગ બનાવે છે વ્લોગ.
देखो गाइस, सब काम काम हो गया।
ज्यादा काम करके आए।
ચિંતા ના એટલે બ્લોગ મળશે ને.
આવો.
ઓહો
હેલો મોકલે.
માહોલ ગરમ હૈયા હો. અરે માહોલ ગરમ કરી નાખે ભાઈ. એ
ચામટોસ.
યુટ્યુબર જ કે ગાડી ભાઈ કરો. ઓહો આમ જ જવું પડે મારે.
થોડા ભાઈબંધો મળી ગયા હતા આપડે.
ચલો ગાઈસ, આપણે તો હેડે છે ઘેર. આપણી ટીમ આવા પાછળ, આપણે હેડે ઘેર.
Bye bye.
હવે કોમ પૂરું થઈ ગયું છે, ચપ્પલ
તો ગાઈસ ચલો, હવે તો પતી ગઈ બીજ, હવે જઈએ ઘેર.
ખલાસ થઈ ગયો, હું થઈ ગયું. દડો માજી યાદ તો
ચલો, આજના માટે આટલો જ બ્લોગ. કાલે પાછા મળશું. ચલો બાય.
તો દડો આપણને આવડતું નહીં.